અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે
તો ફરી એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાના તમે બધા સારી રીતના વરતતા ને જોતા જ સોશિયલ મીડિયામાં કે કારણ કે ગુજરાતમાં ભાઈ અત્યારે ટોપ નંબરની ન્યૂઝ આવતી તો ગોપાલ ઇટાલિયા. કેમ કે ભાઈ વિસાવદરની અંદર પહેલા નંબર ઉપર ગોપાલ ઇટાલિયાનું નામ આવી ગયું છે અને આમ આદમીનું ભાઈ પહેલા નંબરનું સ્થાન એટલે કે વિસાવદર. ને વિસાવદરની અંદર ભાઈ જીતા પછી બધી જગ્યાએ જવા માંડ્યા ને એમાંય ભાઈ જિગ્નેશ કવિરાજનો જ્યાં પ્રોગ્રામ હતો ના ગોપાલ ઇટાલિયાની ભાઈ એન્ટ્રી થઈ. જીત પછી પહેલી વખત ભાઈ જીગ્નેશ કવિરાજના ડાયરામાં ગયા, કારણ કે ગોપાલ ઇટાલિયા ભાઈ કોઈ પણ ડાયરામાં કે આપણને કાંઈ જોવા નથી મળ્યા કોઈથી, પણ પહેલી વહેલી વખત જીગ્નેશ કવિરાજને જ્યાં ડાયરો હતો એટલે કે જીગ્નેશ કવિરાજ જ્યાં ડાયરો કરતા હતા ના જોવા મળ્યા આપણને. જીગ્નેશ કવિરાજે પણ સારી રીતનો આવકારો આપ્યો કે ભાઈ ગુજરાતના ગુજરાતના એટલે કે વિસાવદરના જે નવા એમએલએ છે કે ગોપાલ ઇટાલિયાનું સન્માન કર્યું. તો તમે એ સન્માન ભર્યો વિડીયો જો, આગળ ઘણા બધા વિડીયો છે ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ કવિરાજના વાતો કરતા પણ એ તમને વિડીયો બતાવવાનો છે. એટલે તમે વિડીયોમાં છેલ્લે લગન બનાવી રહેજો. ચેનલ ઉપર પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો પહેલા જિગ્નેશ કવિરાજે ભાઈ ગોપાલ ઇટાલિયા વિશે શું કીધું તો પહેલા એ જોવો તમે.
અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા છે. એમનું બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ સ્વાગત કરો બધાએ.
વધાવો ગોપાલભાઈને, વધાવો.
આવી રીતનું કાંઈક કીધું કે જિગ્નેશ કવિરાજે કે ભાઈ નવા એમએલએ એટલે કે ભાઈ ગોપાલ ઇટાલિયાનું સન્માન કરીએ છીએ. ઘણા બધા કલાકારો એવા હતા કે ભાઈ ગોપાલ ઇટાલિયાના આવવા માત્રથી જ ખાલી શું કહેવાય કે રાડે રાડ થઈ ગયા હતા અને આમ ને તેમ ને ઘણું બધું. એ તો તમે બધા વિડીયો જોયા હતા ને આપણે કાંઈ બહુ શું કહેવાય કે શોખવટ નથી કરવી, પણ ગોપાલ ઇટાલિયાના જ્યાં પછી ભાઈ પૈસા ઉડાડ્યા છે ને એની વાત જ જવા દો. કોઈ પણ જગ્યાએ આપણે ગોપાલ ઇટાલિયાને પૈસાની કાંઈ વાત કરતા પણ નથી જોયા કે અમે આમ આદમી પાર્ટી આમ કરી નાખીશું આમ કરી નાખીશું. અહીંયા ખાલી સેવાનું કામ કરવાનું કીધું ને અમે એમ કીધું કોઈ પણ આમ નાગરિકની કાંઈ મુસીબત હતી એનું પણ અમે સમાધાન કરીશું, પણ પૈસા ઉડાડ્યા ને એ તમે વિડીયો જોવો. અત્યાર લગન તમે ગોપાલ ઇટાલિયાનો કાંઈ પૈસા ઉડાડતા વિડીયો જોયો નહીં હોય. પહેલી વખત જિગ્નેશ કવિરાજના ડાયરામાં અહીંયા પૈસા ઉડાડ્યા ને ભાઈ દિલ ખોલીને ઉડાડ્યા, કારણ કે જીતની ખુશી જેટલી હતી ને કે વાત જવા દો. આના પછી એકાઈ ડાયરામાં પૈસા ઉડાડે કે ન ઉડાડે એ તો આપણને કાંઈ ખબર નથી, પણ આ ડાયરામાં ઉડાડ્યા ને ભાઈ મજા જ આવી ગઈ. તો તમે પેલા એ વિડીયો જોવો.
એ સવરા મંડપ રો પ્યારે મારી તમે રંગે રમો આનંદે રમો.
તો આવી રીતનું ભાઈ ગોપાલ ઇટાલિયાએ પણ પૈસાનો ઘોર કરી દીધો છે કે ભાઈ હવે તમ તારે આપણે પણ મોજમાં આવી ગયા છે ફૂલે ફૂલ, પણ હવેથી ભાઈ પૈસા ઉડાડે કે ન ઉડાડે એ તો આપણને કાંઈ ખબર નથી. પણ તમને બધાને કેમ લાગે કે ભાઈ ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં આવ્યા એના બાબતથી કોને કોને નુકસાની થયું અને કોને કોને ફાયદો થયો? કેમ કે ભાઈ આપણે ઘણું બધું એક્સપ્લોર કરવા બેઠશું તો ઘણા બધાના નામ આવે, ઘણું બધું આવે, એ આપણે કાંઈ નથી કરવું. એટલે આપણે કોમેન્ટ બોક્સમાં જેને એવું લાગે કે ભાઈ ગોપાલ ઇટાલિયાને જીતવા માત્રથી આને કાંઈ વાંધો આવ્યો, આને કાંઈ વાંધો આવ્યો, એ કોમેન્ટમાં જણાવી દેજો.
ને ખાસ નમ્ર વિનંતી ભાઈ કે આ વિડીયો આપણે કોઈને ખોટું લગાડવા કે કોઈને ભાઈ નીચું દેખાડવા કે એવા માટે વિડીયો નથી બનાવ્યો. સોશિયલ મીડિયા પર અત્યારે આ જ વિડીયો વાયરલ થતા હતા, એટલે આપણે વિડીયો વાયરલ થતો એની પર વિડીયો બનાવીએ છીએ, એટલે કોઈએ વિડીયોના માધ્યમથી ખોટું ન લગાડવું. આપણે રાજકારણ ઉપર કોઈને કાંઈ આંગળી નથી ઉપાડતા, કોઈને કાંઈ ખોટું નથી દેખાડતા, એટલે એ ખાસ વાતની નોંધ લેવી. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી.